સુરતમાં ખાડી પુરની સ્થિતિ બાદ તંત્ર કામે લાગ્યું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા જે કોઈ ખાડીમાં નડતર સ્ટ્રક્ચર હોય તેને હટાવવામાં આવ્યા. સુરતમાં ખાડી પુરની સ્થિતિ બાદ તંત્ર કામે લાગ્યું. સુરત મહાનગરપાલિકા દ્વારા જે કોઈ ખાડીમાં નડતર સ્ટ્રક્ચર હોય તેને હટાવવામાં આવ્યા. ખાડી વહેણના પાણીને નડતર સ્ટ્રક્ચર હટાવવામાં આવ્યા. ભેદવા ખાડી પર નડતર વોટર લાઇનને ઊંચી કરાઈ. સુરતના અલગ અલગ ઝોનોમાં ખાડી વહેણના પાણીને નડતર સ્ટ્રક્ચરને હટાવ્યા.
મારું નામ સ્વાતિ દેસાઈ છે, ડેપ્યુટી કમિશનર, સુરત મહાનગરપાલિકા, સાઉથ ઝોન એનો હાલમાં હું હવાલો સંભાળું છું. હાલમાં ખાડીમાં અવરોધરૂપ જે પણ દબાણ એ અનધિકૃત જે કંઈ અત્યારે સ્ટ્રક્ચર્સ છે તેને દૂર કરવાની કામગીરી ઝોન કક્ષાએથી હાલમાં કરવામાં આવી રહેલ છે. હાલમાં ભેદવાડ ખાડી પર પાઇપ કલવર્ટ જે હતા, જે ખાડીને પાણીને અવરોધરૂપ નડતરરૂપ હતા, જેને હાલમાં ઝોન કક્ષાએથી તેને ડિમોલિશ કરી અને પાણીના વહેણને સરળતાથી આગળ વધી લઈ જઈ શકાય તે માટેની કામગીરી હાલ ઝોન કક્ષાએથી અત્રે કરવામાં આવી રહેલ છે.